બ્રહ્માણી મારા કુળમાં કાયમ પૂજાય.
તરસા, આપણે જો પાંચ હજાર તો લઈને આયા છે, હમણાં અઠવાડિયાની શાંતિ થઈ ગઈ, બરાબર?
બોલો. બરોબર.
હવે એક આ તો મૂર્ખો ફેર હાથમાં આવી ગયો હોત ને તે એને હલાલ કરી નાખો આપણે.
વાત સાચી. આ આખો આ આખા મુર્ગાના પેશન બેસન ખેંચી લો.
શું કેવું તરસા? વાત સાચી છે, પણ દસ પંદર વીસ હજારમાં કોઈ સારો મેળ આવી ગયો હોત ને તો આપણે એક મહિનાની શાંતિ થઈ જત.
સાચી વાત ને? પેલું આપણે મેળ પડી ગયો ને, અઠવાડિયેથી જ્યાં તા કણ મેળ પડી ગયો આપણે નહીં તાણે શું મેળ પડી ગયો નહીં.
હા, કેટલા બબે જોડી લુગડા લે જોયે ને, ફોન આયા જ નહીં એનો હજુ અમારે બે
બરટી છે આપણે તો ખાલી જાદુ ટુના કઈને આવતા રહ્યા ખોટું ખોટું.
તાણે.
શું કેવું?
આપણે તો ખાલી ઠગવાની જ વાત રાખવાની, બીજું કશું નહીં.
હમ હમ વાત સાચી.
શું કેવું તારું? ઘર પરવાથી ઘર, બીજું કશું કરવું નહીં.
હમ હમ
આપણે બેન આવ્યું કોઈની ઓળખ્યા નહીં એટલું સારું છે.
વાત સાચી. હજી તો આપણે કોઈ ઓળખશે જ નહીં, કેમ કે આપણે એક્ટર છે, એક્ટર.
હા, તાણે મોટા મોટો રોલ આપણી કરે છે પૂરો.
સાચી વાત ને? વાત સાચી, વાત સાચી.
શું કેવું તારું? કોકનો કકડો કરે હવે લે, રાત વાળા જ છે, ફેર પાહો મોડ્યો જ છે હોય ને લાગે એવું હોય ખતરનાક આરો ખેલ કરવો છે અહીંયા જઈને.
આહા,
હેલો, હા બોલો. હોવે જ ને, શું થયો? હોવે ના હોય. હા ના હોય. હા હા ઓવે, પેલા તમે રહેતા અહીંયા? હા, અહીંયા જોડો. હા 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 એ હા.
આ કાળ મોઢો આપણે ત્યાં ઊંઘવા આવ્યો તો નાવાની નાવાની વાતો કરી રહ્યો હોય તાણે જો ના જોયા વગર બાળા ઊંઘવા વાળા.
શીખર ભલે આપણે કહેતો કે નાઈ આવજો, પણ એને નવરાજ ના મેલો ને તો આપણી બે મોટા ફુવા નહીં ગયા.
વાત સાચી. આજ એનો આજ એનો પેસો ફીટ.
શું કેવું? એને સાફ પાડી દેવું છે પોતા જિંદગીમાં આપણે એમ ના લે. શું કેવું?
હા હા, વાત સાચી.
હળો તાર હળો. હા, અરે તળસાજી, આપણે શું છે ખબર છે?
હા, હમ
તેના પાંચ હજાર નો પેલાનો દોડો કરી નાખ્યો, બરાબર?
બરોબર.
એટલે હવે આપણે એલ્બેર જુઓ, મારે તેલ કે બધું કશું લાવ્યો નહીં, ખાલી પચીસો પચીસો ભાગમાં આવ્યા હતા, બરાબર?
હા, બરોબર.
આ તો દસ હજાર નું કરી નાખે એટલે આપણી પાંચ પાંચ ભાગમાં આવી જાય, એટલે આપણે જોડી જોડી લુગડા આવી જાય અને આપણે જલસા કરો, એનું જે થવું થાય.
હેડી જાય.
હા બરાબર.
બરોબર.
હળો તાર.
અલ્યા મારા બેટા, અરે કોકનું સારું કરવા જાય, કોકના બૂસ મારવા જાય લે. મેઠોજી તળસોજી, આ નવો કોક ધંધો ગોત્યો લાગે. તમે જો ખાલી, જો આજ કે સોપડો જો લાલ ના કરાવી નાખું ને, હા ખાઈ જો.
દર્શાજી, આપણે શું કીધું ખબર તમને?
બોલો.
દસ પંદર હજાર નું
બમુ ફીટ.
હમ હા ટૂંકો તો વાળો.
બરોબર.
એટલે બેરાજી, બેરાજી,
હા.
લે ચો જા ભલા મને બોલો ખરા.
એ પુતરજી, એટલે ભુવાજી ને આવી ગયા લાગે.
આવો આવો
આવો આવો, તૈયાર જ છે બધું.
આવો.
આવો રામ રામ.
ટાટ બાટ ચેવી
આવો મેઠાજી,
આવો ટાટ તો બે દાડા પડે હરી જબરદસ્ત.
આવો.
આવો.
આ તો મેઠાજી બહુ વધારે થઈ ગયું છે છોકરા.
જો
હુવે બે રાજીના.
એ ભૈયા ઢકરાટે કાઢ રહ્યો ઓમ ભો.
એટલે બસ બસ
કંટ્રોલ કંટ્રોલ કવેલા લેબડા વાળી. અરે લેબડા વાળે લે.
બસ બસ.
બાવળે જતો રહ્યો.
બેહો બેહો બેહો,
લાવો હડો પાડ તો લાવો.
તું હુઈ રે હો. પાડવા તો પુતરજી પાણી પાણી ભલાવો ભુવાજી માટે. હાય મેઠાજી,
લાવો દોણા બોણા.
લાવો પુતરજી.
આ તમારે રહ્યું ને
હા,
ચોખ્ખો જો વેણી ચોખ્ખું કરી નાખ.
અરે મેઠાજી, પેલું તાણ છે એમ કીધું, આ પેલો દોણો જોયો તેમ
હા જીવ લ્યા, એમાં તો તમારી કોઈ ભૂલ લાગે ભાઈ.
શી ખબર હોય કે માતાનો કોઈ દંડ બંધ પડ્યો રાખું.
એટલે આ બોધેલું શર્ટ ચી દીધું તું.
અલ્યા મૂર્ખા, આવી વાત ના કરાય અમે ને કે અરે મારી મારી તોડી નાખી બના બધી
બંધ. એટલે મેઠાજી આવો, તમે આવું મનમાં મનમાં ખુસર ખુસર ના કરો, અમને હોભળાય એમ કરો.
હા, એ તો અમારી વાત હોય ને યાર અમુક.
હા, દોડાઈ ગયા દોડાઈ ગયા એમ ડાયરેક્ટ ના નાખાય, તમને તો ખબર પડતી નહીં.
એ બારો બારો બારો
દોણામાં નિમિટ હોય ભાઈ,
જો ઓમ કરવું પડે, કશું ના આવે.
ભાઈ.
એટલે આ શું કર્યું?
અરે અમારો એક મંત્ર આવે હોય, તમને ના ખબર પડે, હવે તો અમને ખબર પડે બરાબર.
એ તો જાદુ ટોણા હોય, તમારે ના ખબર પડે. હમ
તમારે વજન બોલવાનું આવતું નહીં, બે રહેજો ને તમને બે ને ચકલી બનાવીને ઉડાડી દઈશ. હા
ચકલી ને ચકલો બનાવીને ઉડાડી દેવા.
હોય
શું કેવું?
ને છેવટે કતાડા જ બનાવી દે.
હમ ને ગધાડો ગધાડો ના પડે કોઈ નહીં, પાડા ફરે પાડા નાખી દે.
બોડીએ પૂંછડા વાળા.
એ માં પાયજીને ફોરજી આ દારૂ કરીને જાજે. તારા વિશ્વાય આ છોકરા આયા છે અને અમારી આશા લઈને બેઠા છે તારી, બરાબર. અને મને હાવ નવરો થઈ જાવો તો આર્યો એકદમ ચોખ્ખો.
એટલે નવરો કરવાનો છે?
એટલે મારે નવરું નહીં થવાનું.
અલ્યા એવડો નવરે નહીં લે, દુઃખમાંથી નવરો.
હા, વાત બરોબર છે.
હા એમ કહો.
હા,
એમ ચોખવટ પાડી કોના ગમે તો કોઈ ખબર પડતી નહીં પાછી.
તમને ખબર ના પડે ને તમારે ચૂપ થઈને બે રહેવાનું, બરાબર?
ના તો
બેરાજી, અમે આજે ધૂણવાનું નહીં, કારણ કે અમે ઘેરથી અમારા મઢે બેસીને આયા છે બે જણા, અને તમારું દુઃખ આમ ચીડીના પગ જેવું રહે ને ભાઈ, એવું અમે ચોખ્ખું શર્ટ જેવું કરીને આયા છે.
હા ચમ એવું એમ? હા
ખાલી તમારી એક જ ભૂલ છે કે તમે પાંચ હજાર રૂપિયા વાળવાના અમને આલ્યા હતા ને, એટલે માતા ઉભી રહી નહીં ભાઈ.
હા હા. હવે માતા નહીં ઉભી રહી, તમે બે નહીં ઉભા રહ્યા શિખર, પણ તમે જલ્દી દોડા દોડ કરજો હેડજો.
હે, એટલે તમને અમારા પર વિશ્વાસ આવે કે નહીં આવતો એમ વાત છે.
મારા છોકરો મને બહુ ચિંતા છે. વિશ્વાસ તો છે, છે વિશ્વાસ તો.
હે, એટલે ભાઈ એક દોઢ છૂટે એટલે તમે મોની જાજો, ન કે ભાઈ આ બેરુડું ખેદન મેદન કરવા વાળું છે લ્યા, હાથમાં દેખાય રહ્યું મને.
હા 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 બુઆજી હા વાત સાચી, જલ્દી કરજો.
એ કેવું ફરજી
વાત સાચી.
જોવા ભાઈજી
બોલો.
બેન
ભૂદરજી જો
સેવન
બુધજી કોઈ નહીં બોલે ભાઈ, માતાના પડદા અડી ગયા છે એને.
તમે એવું એમ?
અમે અમે લપ લપ કરતા હતા ને બહુ, એટલે
વાહ,
ધોત્યો બગાડ્યા છે તમે જો ધોરાઈ દેજો બા.
બતાવો જોવો ભાઈ. એટલે આ જોકી
આ સમસાન શું લઈને આવો તા
સમસો તો આવું ઘી ઉકાળા તમને ના ખબર પડે.
છે
છે.
ભાઈ, તમે પોસ આલ્યા હતા પણ અમે પચીસ માજ્યા હતા.
હા
અમારા માતા એવું કીધું હતું કે પચીસ લેજો, પણ તમે પોસ આવીને ઉભા રહ્યા એટલે દસ ને પંદર પંદર જ છે, એટલે આલ્યા દસ બીજા નવા લો, એટલે તમારા છોકરા હાથથી દુઃખ જીવ.
ના ભૂદરજી પૈસા પૈસા કઈ
હા હાલો સમજી.
એ મેળાજી
અરે તમારા ઘરે ભુવા આવ્યા છે એમ?
હોવા
તે શું કરો?
આ પૈસાનો મારો આ બધું દોડો તો પૈસાનો વ્યવહાર કરવો પડશે ને.
શું હતું ખબર છે?
અલ્યા યાર, પણ પૈસાના આ દોણા દોવાના પૈસા હોય, આ તો સારું કરવા આવે, થોડું ખરાબ કરવા આવે.
પણ
એટલે પણ એના પૈસા અમે નહીં લેતા, એમ જ ખબર છે અમે કોઈ પૈસા કોઈ માતાને વાપરવા નહીં હોતા, બરાબર?
હા
અમારે ખાલી એના ઘરમાં દુઃખ જાય ને અમારે બધું થઈ ગયું. શું કેવું લે?
વાત સાચી.
એ
એટલે આ તમે આટલા બધા પૈસા નિવેદ ના લો ખાલી.
હા,
ટીનાજી પેલી ફેર કેટલા કીધા ખબર હે? પચીસ હજાર કીધા હતા, પણ કોઈની પાંચ હજાર હતા, પણ આ ફેર તો કઈ આ ફેર તો કઈ છે કે હા બધા તો એટલે પોત્રીસ હજાર જેવી વાત કરી.
પાંચ હજાર તો આલ્યા હતા.
શું વાત કરો?
તાણ કે મને તો છોકરો શીખર બાવો કરશે, બોરો સાલ થઈ ગયો.
અને તમે બોલ ચાલુ કર્યો? લે બધી વાત તો ઠીક છે, તમે જે પાંચ હજાર આલ્યા હતા ને બે ની ઘરમાં અટાણા ભર્યા છે તાણે.
હા ના હોય.
અને ફોન ચાલુ કરી દે ને તમે.
અને બોર આપણો ઓટોમેટિક છે, લાઈટ આવશે ને ટાઈમ થઈ જાય ચાલુ થઈ જાય.
એવું છે હારું, હું ચાર કરીને આવું હો.
હારો બેહો બેહો
અમે જતા પૈસા પૈસા નહીં જોતા અમારે.
ના હવે બેહો,
બેહો બેહો. તમારે પૈસા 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 પેરામણી કરવાની.
એ માં આવો માં, એ અમર
દસ હજાર
હવે બેહો.
માતા બોલાવો ભાઈ.
ત્રીસ પોત્રીસ.
અલા માતા બોલાવે લ્યા.
આ કુડા કુડા ભરો પૈસા વાળા તમને.
એટલે અમાર ઘરે લે લે હોય ડોશી ઘરે ઊંઘતી નહીં લે એના વગર.
અલે હાથ ગોટાળે લાવું હું, હાથ ગોટાળે.
એ બાપા, એ માં ડોશી પર પાઈ ગયો લ્યા.
તમે લાકડ લાવો, તમે તમે લાકડ લાવો.
અલે માં ડોશી ભય વાડી ભાઈ
ઉભા
ઓય બેહી જો.
સંકેત આવ્યો.
હવે બે ચોય જવા
નહીં હોય, ઉભો ઉભા રહો. તમે લે આવું ચારના બે બે નાટક શીખ્યા લે.
એટલે પણ એમાં શું છે ખબર હે?
હા તમે લઈ લે બધું, એ બધું મેલો હોય છોકરો જો તેલ લેવા તમે એટલે હા ભેંસ લેવાથી પૈસા લાવો પેલા પાંચ હજાર રૂપિયા કાઢજો બે.
આ ઓન ડોશી રહી ને એને વગર ઊંઘતી નહીં પણ મા- માર ભેંસ વિયાવાથી છે ઘરે.
પાંચ હજાર લઈ લે લઈ લે.
અલ્યા એ તો વપરાઈ ગયા.
અલ્યા તમે હું તમે આ ભુવા પડી કરો કે તમારા હટણા ભરો લ્યા ઘરમાં?
હટો.
એમ નહીં, એમ ના મુઠા પડે.
તમે લાકડી પડો.
હા, ઓમ પડે.
અલ્યા તમે હવે તમારી ઉંમર પ્રમાણે હું તમારે કઈ તમે લાકડી લેતા ગયો બધાજી.
કાળ મુઢા મારો ઢેકો ભગાઈ દીધો.
એટલે એ
તમે બેહો લે, બેહો બે બેહો, ઓય બેહો
એટલે એ આમાં જવા દે, જવા દે, જવા દે, જવા દે.
હાલ બેહો, બેહો.
બેહો બે લે ઓય બેસ. બુધજી તમે લાકડી લાવો.
હા.
એ બે બે હવે કોણ પકડો, કોણ પકડો?
અરે બુધાજી, લાકડી લાવ્યો તમે, લાકડી.
એટલે પણ શું છે પણ?
તમે ખાલી ભારો
અલે લાકડી જડી નહીં.
એટલે અમે તમારા ગોમના છો ભાઈ.
પકડો પકડો, કશું નહીં. એનો હોય બે બે નાક કાપો છે.
એટલે એ ના તો ના હોય લ્યા.
એટલે નાક કાપો ને, એટલે પકડો લ્યા. અલે હેડ.
પેલો ચોથી આવી ગયો ખરા ટાઈમે.
મારો આરો લેબડાનું મૂળ ચોથી નીકળી લે આવું ચાચી નીકળી મૂળ.
હે, બરોબર લાકડું લાકડીની જગ્યાએ ફીટ થતું તું. પેલો મૂર્ખો ચોથી આવ્યો ને પગાઈ નાખી આડો ઘરે.
લાકડ બાકડું સર્ચી ભાઈ ગયું બધું. થોડો લે તો આવતા.
આ મારું પાંચસો પાટણ. હા.